વિનોદભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતા જ એના પત્ની કમળાબેનને ધીમેથી કહ્યું કે તું ચિંતા ન કરતી, કેમ કે આમેય આપણે હવે 10-15 વર્ષથી વધારે નહીં જીવીએ, એટલે તું એવું સમજી લેજે કે આપણા દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂક્યા છે. એટલે કમળાબેને કહ્યું કે તમે તો હજુ પણ એવા ને એવા જ રહ્યા છો, હજુ પણ તમારી મજાક મસ્કરી કરવાની આદત નથી ગઈ. વિનોદભાઈ હજુ આગળ કંઈ બોલે એ પહેલાં જ એનો એકનો એક દીકરો પ્રવીણ પોતાની ગાડી પાર્ક કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો એની સાવ નજીક આવી ગયો. એ પોતાના પિતાજી સામે નજર તો ન મેળવી શક્યો, એટલે એણે માતા સામે આવીને એવું કહ્યું કે માં, તમે જરાય ચિંતા ન કરતા, અહીંયા તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે. ગઈકાલે જ મેં અને કિરણે અહીંયા આવીને અહીંનો બધો જ અભ્યાસ કર્યો છે અને તમને જે રૂમ મળ્યો છે એ રૂમ ખૂબ સારો છે. અમે બંનેએ તમારા કપડાં, બિસ્તરા અને અન્ય વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધી છે. એટલે કમળાબેને કહ્યું કે અરે દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં શેની ચિંતા હોય? તું અમારી જરાય ચિંતા ન કરતો, અમને તો અહીંયા ફાવી જશે. આવું કહીને કમળાબેન ધીરે ધીરે હસવા લાગ્યા. ત્યારે પ્રવીણ પાસે બોલવા માટે કોઈ શબ્દ નહોતા, એટલે નીચે જોઈને કહેવા લાગ્યો કે પિતાજી, અહીંયા મેં ખાસ ભલામણ કરી છે, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે અને હું અહીં થોડા થોડા સમયે તમારા માટે પૈસા આપતો રહીશ. દીકરો આટલું બોલીને નીચું જોઈને નીકળી ગયો. 4 વર્ષ બાદ પ્રથમવાર જેલમાંથી મુક્ત થયા હોય એવો અહેસાસ થયો હોય એમ વિનોદભાઈ એના પત્ની કમળાબેનને કહેવા લાગ્યા કે હું તારી સાથે છું, તું ગભરાતી નહીં હો. જો કે પત્નીને સાથ આપનાર ખુદ વિનોદભાઈની આંખો આજે આવું કહેતા કહેતા ભીની થવા લાગી. ત્યારે કમળાબેને કહ્યું કે તમે પાગલ ન થાવ, હમણાં તો ફિક્સમાં મૂકવાની વાત કરીને મને હસાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને તમારી આંખો ભીની થઈ રહી છે. ત્યારબાદ બંને પોતાના રૂમમાં ગયા અને રૂમના ખૂણામાં પડેલી માટલીમાંથી પાણીનો ગ્લાસ ભરીને વિનોદભાઈને પાણી આપ્યું અને કહેવા લાગ્યા કે તમે યાદ કરો 4 વર્ષ પહેલાના એ દિવસો જ્યારે આપણો દીકરો પ્રવીણ કિરણને લઈને ઘરે આવ્યો હતો, ત્યારે આપણે એનું કેવું સ્વાગત કર્યું હતું. મેં તો છેક દરવાજાથી લઈને ઘરમાં માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત પુષ્પોથી રસ્તો બનાવ્યો હતો. આપણે તો ન જાણ્યું વહુનું મૂળ કે ન જાણ્યું એનું કુળ, પરંતુ દીકરી સમજીને એના વધામણા કર્યા હતા અને આપણા ઘરમાં એના કંકુ પગલાં પડાવ્યા હતા. પરંતુ આપણા કરેલા હવે આપણે જ ભોગવવા પડે છે. આપણા આખા પરિવારની ટીકા ટિપ્પણીને અવગણીને સાવ અજાણી છોકરીને વહુ તરીકે સ્વીકારી હતી. હવે તો આપણે આપણા પરિવાર સામે આપણો બચાવ કરી શકીએ એમ પણ રહ્યા નથી.
ઠીક છે, જવા દે એ વાતને. હવે આમ પણ આપણે 4 વર્ષમાં તો એ બધા જ લોકોને મનાવી લીધા છે, પરંતુ અફસોસ એટલો જ છે કે જેના માટે થઈને આપણે આપણા આખા પરિવારના લોકોને અવગણી દીધા હતા, એ વહુએ જ આપણને અવગણી દીધા છે અને દીકરો પણ એનો સાથ આપી રહ્યો છે. આટલું કહીને વિનોદભાઈએ પોતાની ભીજાયેલી આંખો ઝડપથી લૂછી નાખી. જે થયું એ થઈ ગયું, પરંતુ મને તો આપણી દીકરી રૂપલની ચિંતા સતાવી રહી છે, કેમ કે એને ખબર પડશે તો શું થશે? આવું કહીને કમળાબેન આગળ કંઈક કહેવા માંગતા હતા, પરંતુ રસોઈના વાસણોના અવાજે એને રોકી લીધા. ત્યારે જ રસોઈ પીરસનાર 2-3 બહેનો એના રૂમમાં આવી પહોંચી. ત્યારબાદ કમળાબેન અને વિનોદભાઈએ વૃદ્ધાશ્રમનું 2 કોળિયા ભોજન પોતાના પેટમાં નાખ્યું. ભોજન પૂરું થયા બાદ બંને પતિ પત્ની માનવીય લાગણીઓના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે બંને ચૂપચાપ બેસી રહ્યા. આજે પ્રથમ દિવસે થોડા ઘણા આરામનો તો પ્રશ્ન જ ક્યાં હતો? બંનેના હૃદયમાં તો વેદનાઓનો લાવા તપી રહ્યો હતો અને એને તો એ લાવા બિલકુલ ઠરી જાય એટલી જ આશા હતી. ત્યારબાદ પૂરા 2 કલાકે કમળાબેને મૌન તોડ્યું અને કહેવા લાગ્યા કે મને ખાતરી છે કે રૂપલને ખબર પડતાની સાથે જ એ અહીંયા જરૂર આવશે અને ત્યારે આપણે એને શું જવાબ આપશું? એટલે મને એવું લાગે છે કે આપણે કોકના ફોનમાંથી એને ફોન કરીને બધી જ હકીકત જણાવી દેવી જોઈએ. આવું સાંભળીને વિનોદભાઈ કહેવા લાગ્યા કે તારી વાત સાચી છે, પરંતુ આપણી દીકરી ફોન પર કોઈ વાત નહીં સમજે. એને એકવાર અહીંયા આવવા દે, હું બધું જ સંભાળી લઈશ. આવું કહીને વિનોદભાઈએ કમળાબેનને આશ્વાસન આપ્યું. પોતાની એકની એક દીકરીની ચિંતામાં વિનોદભાઈ અને કમળાબેને 2 દિવસ વિતાવી દીધા. બરાબર ત્રીજા દિવસની સવારે રૂપલ અને એનો પતિ વૃદ્ધાશ્રમમાં આવી ગયા અને માતા પિતાને વંદન કરીને એની પાસે બેસી ગયા. રૂપલની સોજી ગયેલી આંખો સ્પષ્ટ કહી રહી હતી કે એ આખી રાત ઊંઘી નથી, પરંતુ મજાકિયા સ્વભાવવાળા વિનોદભાઈ આજે એની દીકરી આગળ ચૂપ હતા. કઠણ કાળજાના કમળાબેન પણ આવ દીકરી આવો જમાઈ આવું કહીને બેસી રહ્યા, પરંતુ જમાઈએ એક પળનો વિલંબ કર્યા વગર એવું કહી દીધું કે બા બાપુજી, તમે અમારી સાથે ચાલો, અમે તમને લેવા આવ્યા છીએ અને તમને અમારી સાથે લેતા આવવાનું મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે અને તમે કહેતા હોય તો હું મારા પપ્પા સાથે તમને વાત કરાવી દઉં. આટલું બોલતા જ રૂમની અંદર ખામોશી છવાઈ ગઈ. રૂપલ એના પિતાજી સામે જોઈને જાણે આજીજી કરી રહી હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. ત્યારે પોતાના માતા પિતાના સ્વભાવથી પરિચિત દીકરીના મોઢેથી કોઈ શબ્દો નીકળવાના તો અશક્ય હતા. આખરે વિનોદભાઈએ પોતાની વેદનાને કોરે મૂકીને એવું કહ્યું કે તમે લોકો અમારી જરાય ચિંતા ન કરતા, અમારું દુઃખ તો અમારે જ ભોગવવું પડશે. એટલે હવે તમે કોઈ પ્રશ્ન કરશો તો તમને તમારા માવતરના સોગંદ છે. બાળપણમાં કાયમ ખોળાની ખૂંદનાર, વિદાય વખતે ભેટીને ડુસકા ભરી ભરીને રડનાર દીકરી આજે વિનોદભાઈને ગળે લાગીને રડતા રડતા કહેવા લાગી કે પિતાજી, તમે આટલા કઠોર ન બનો, તમારી આ લાડકી દીકરીની વિનંતી એકવાર સાંભળી લ્યો. એટલે વિનોદભાઈએ કહ્યું કે દીકરી, જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો હવે તારે પણ કઠોર બનવું પડશે. મારી દીકરી તો સમજણ અને સંસ્કારનો ભંડાર છે અને સમજદાર દીકરી પોતાના પિતાનો બોલ ક્યારેય નહીં ઉથલાવે. એટલે જા દીકરી, તું અમારી ચિંતા છોડીને તારા સંસારમાં સુખેથી રહેજે. ત્યારે રૂપલ પોતાની માતા પાસે જઈને બેસી ગઈ, કેમ કે એને તો પહેલાથી જ ખબર હતી કે મારા માતા પિતા અત્યારે મારા ઘરે નહીં આવે. પરંતુ આખરે એ એક દીકરીનું દિલ હતું ને, છતાં એનાથી અનાયાસે બોલાઈ ગયું કે પિતાજી, તમારી દીકરી અને જમાઈના ઘરના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા છે, પરંતુ હું ભગવાન પાસે રોજ પહેલી પ્રાર્થના એ કરીશ કે મારા ભાઈ અને ભાભીને ભગવાન સદબુદ્ધિ આપે. ત્યારબાદ સગા સંબંધીઓના સમાચાર અને થોડી વ્યવહારિક વાતો કરી રહ્યા હતા ત્યાં તો બપોર થઈ ગયું. એટલે બધા જ વૃદ્ધાશ્રમમાં જમવા બેસી ગયા. વૃદ્ધાશ્રમનું ભોજન કરીને દીકરી અને જમાઈ પોતાના ઘરે જવા નીકળવા લાગ્યા ત્યારે કમળાબેને દીકરી અને જમાઈને 50-50 રૂપિયાની નોટો પકડાવી. એ કરુણ દ્રશ્ય દીકરીથી જોવાયું નહીં. જો કે રૂપલ એના સાસરિયામાં ખૂબ સુખી હતી, પરંતુ દર વખતે પિયરમાંથી સાસરિયામાં જતી વખતે એના માતા પિતાએ એને 1000 રૂપિયાથી ઓછું ક્યારેય નહોતું આપ્યું. એ આજે 50ની નોટ પકડાવીને પોતાની હાલત રજૂ કરી રહ્યા હતા અને આ દ્રશ્ય રૂપલ માટે ખૂબ જ આઘાતજનક લાગતું હતું, એટલે એનાથી ડૂસકું નખાઈ ગયું. ત્યારબાદ રૂપલ અને એનો પતિ નિરાશ થઈને વૃદ્ધાશ્રમની બહાર નીકળી ગયા. કર્મનિષ્ઠ, ખૂબ મહેનતુ અને ઉદાર દિલના વ્યક્તિ એટલે વિનોદભાઈ બાળપણથી જ સતત સંઘર્ષમય જીવન જીવ્યા હતા. વિનોદભાઈએ પોતાનો કોલેજનો અભ્યાસ પૂરો કર્યો. એ વર્ષે જ એના માતાશ્રીનું નિધન થયું હતું અને એ સાથે જ એનો આગળનો અભ્યાસ છૂટી ગયો અને પિતાશ્રી સાથે પોતાની કરિયાણાની દુકાનમાં બેસવાનું કામ કરવા લાગ્યા.
ઘરમાં નાની બહેન હતી એટલે રસોઈ બનાવવાની તો કોઈ તકલીફ હતી નહીં. છતાં પણ વિનોદભાઈના પિતાજીએ વિનોદભાઈના વિવાહ કરાવી દીધા અને ખૂબ જ સુશીલ અને સંસ્કારી એવા કમળાબેન વહુ બનીને ઘરમાં આવી ગયા. કમળાબેન બધી જ રીતે વિનોદભાઈને અનુરૂપ હતા. ભગવાને ખરેખર એક સુંદર મજાની જોડી બનાવી હતી. ત્યારબાદ ધીરે ધીરે ખૂબ સુખ શાંતિથી સમય વીતવા લાગ્યો. થોડા વર્ષો બાદ વિનોદભાઈના પિતાજીએ પોતાના કામમાંથી નિવૃત્તિ લીધી અને દુકાનનો બધો જ વ્યવહાર વિનોદભાઈ સંભાળવા લાગ્યા. ત્યારબાદ વિનોદભાઈએ ખૂબ ધામધૂમથી પોતાની બહેનના વિવાહ કરાવ્યા. હવે કમળાબેન પણ બે બાળકો રૂપલ અને પ્રવીણના માતા બન્યા હતા. કરિયાણાનો ધંધો તો સારો ચાલતો હતો, પરંતુ ગામડા ગામમાં બહુ મોટી બરકત તો ક્યાંથી હોય? એટલે અમદાવાદમાં કરિયાણાની દુકાન ધરાવતા વિનોદભાઈના પિતરાઈ ભાઈ કાનજીભાઈએ વિનોદભાઈને અમદાવાદ આવી જવા માટે કહ્યું હતું. હવે વિનોદભાઈ પાસે અમદાવાદમાં દુકાન લઈ શકાય એટલી બચત તો એણે કરી લીધી હતી. એટલે વિનોદભાઈ પોતાના પરિવાર સાથે અમદાવાદ આવી ગયા અને કરિયાણાનો ધંધો જામી ગયો. બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. જોકે વિનોદભાઈને પોતાના દીકરા પ્રવીણ બાબતે જરાય ચિંતા નહોતી, કેમ કે એના એકના એક દીકરા માટે પોતાની દુકાનનો ધંધો ખૂબ ઉત્તમ હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરી રૂપલના લગ્ન લેવાઈ ગયા. ત્યારબાદ વિનોદભાઈના પિતાજીનું અવસાન થયું. ત્યારે વિનોદભાઈએ બધી જ સામાજિક રસમો પાર પાડી અને આમેય બાળપણથી જ વિનોદભાઈ પોતાના કુટુંબ પરિવારમાં સૌથી પ્રિય સ્વજન હતા. જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ પોતાના હૃદયની ઉદારતા વધારતા ગયા. હવે વિનોદભાઈએ સમાજમાં ખૂબ નામના મેળવી લીધી હતી, એટલે સમાજના દરેક કાર્યમાં વિનોદભાઈની હાજરી અનિવાર્ય બની ગઈ હતી. દીકરો પ્રવીણ એમબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો, ત્યારે જ એની સાથે અભ્યાસ કરતી કિરણ નામની છોકરી સાથે એની આંખ મળી ગઈ અને બંને કંઈ પણ જોયા વિચાર્યા વગર જ એકબીજાના પ્રેમમાં ગળાડૂબ બની ગયા. કિરણ અને પ્રવીણ અલગ અલગ જ્ઞાતિના હોવાથી કિરણના રૂઢિવાદી પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો હતો, પરંતુ કિરણ તો પ્રવીણ સાથે જ વિવાહ કરવા માટે મક્કમ હતી. ત્યારે ઉદાર દિલના વિનોદભાઈ આ બાબતે ધર્મ સંકટમાં મુકાઈ ગયા. એટલે એમણે કિરણ અને પ્રવીણને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ બે યુવાન હૈયા સામે એ હારી ગયા. અંતમાં વિનોદભાઈ એકલા જ કિરણના પરિવારને સમજાવવા માટે એના ઘરે ગયા, પરંતુ ત્યાંથી હળધૂત થઈને પાછા ફરવું પડ્યું. ત્યારબાદ એક પળનોય વિલંબ કર્યા વગર કિરણના પરિવારે કિરણ સાથેના બધા જ સંબંધો એક ઝાટકે કાપી નાખ્યા હતા. ત્યારબાદ કિરણ પ્રવીણ સાથે વિનોદભાઈના દરવાજે આવીને ઊભી હતી અને વિનોદભાઈ પણ રૂઢિવાદી પરિવારમાંથી આવતા હતા, છતાં પણ એમણે ઉદારતા દાખવીને કિરણનો વહુ તરીકે સ્વીકાર કર્યો. એકાદ વર્ષમાં તો વિનોદભાઈએ કુટુંબ, પરિવાર અને સમાજને મનાવી લીધો હતો. ટીક્કા ટિપ્પણી ઘણી થઈ, ત્યારબાદ સંબંધને કાયમ માટે સ્વીકારી તો લીધો, પરંતુ માત્ર 4 જ વર્ષમાં ખુદ વિનોદભાઈ અને કમળાબેન દીકરા અને વહુ સામે લાચાર બની ગયા. શું વાંક હતો કમળાબેન અને વિનોદભાઈનો? કશું જ નહીં. નવા જમાનાના વર વધુને સાસુ સસરાની હાજરીથી ઘર નાનું લાગતું હતું. સાસુ સસરાની હાજરીથી વહુને મૂંઝારો થતો હતો, તો વળી દીકરાને બોલવાની આઝાદી મળતી નહોતી. સગા સંબંધીઓની હાજરી બંનેની સ્વતંત્રતાની અવરોધક બની હતી. અરે, વહુને તો સગી નણંદની 1-2 દિવસની હાજરી પણ ખટકવા લાગી હતી. ટૂંકમાં દરેક સામાજિક સંબંધોની બાદબાકીને આ યુગલ પોતાની આઝાદી અને જીવનનું સાચું સુખ માનતું હતું. રાતના 1-2 વાગ્યા સુધી વૃદ્ધાશ્રમમાં વિનોદભાઈ અને કમળાબેન પડખા ફેરવતા રહ્યા, પરંતુ ઊંઘ તો ઘણી દૂર ભાગી ગઈ હતી, કારણ કે આજે તો એનો કાળજાનો કટકો એવી દીકરી રૂપલ રડતી અને કકળાટ કરીને ગઈ હતી. આવી પરિસ્થિતિમાં કયા માવતરને ઊંઘ આવે? આજે વૃદ્ધાશ્રમમાં આવ્યા એને બરાબર 20મો દિવસ હતો. એટલું સારું હતું કે હજુ સુધી રૂપલ સિવાય અન્ય કોઈ સગા સંબંધીઓને વધારે ખબર નહોતી પડી. બપોરના 12-1 વાગ્યે એક બહેન મોબાઈલ લઈને વિનોદભાઈ પાસે આવીને કહેવા લાગ્યા કે અંકલ, તમારી દીકરી રૂપલનો ફોન છે. એટલે વિનોદભાઈએ ફોન કાને રાખીને કહ્યું કે જય શ્રી કૃષ્ણ દીકરી, કેમ છે, મજામાં છે ને? અને તારા પરિવારના બધા જ લોકો મજામાં છે ને? એટલે દીકરીએ કહ્યું કે હા પપ્પા, અમે તો બધા મજામાં છીએ, પરંતુ મારે એક સમાચાર આપવા હતા એટલે મેં તમને ફોન કર્યો છે. કેમ કે હમણાં 10 મિનિટ પહેલાં જ ભાઈનો ફોન આવ્યો હતો કે કિરણ ભાભી ગાડી લઈને કિટી પાર્ટીમાં જતા હતા, એ વખતે જ એની ગાડીનો અકસ્માત થયો છે અને આજે તો બીજો દિવસ છે. ભાઈ એવું કહેતો હતો કે એણે એના સાસરિયામાં ફોન કર્યો હતો, પરંતુ કોઈ આવ્યું નથી. તમને તો ખબર છે કે એ લોકોએ તો કિરણ ભાભી સાથેના બધા જ સંબંધો તોડી નાખ્યા છે અને ભાઈ તમને ફોન કરવાની પરિસ્થિતિમાં તો છે નહીં, એટલે એણે મને કાલાવાલા કરીને કહ્યું છે કે તમે બંને જણા અહીંયા આવો, એટલે અમે લોકો 2-4 દિવસ માટે એની મદદ કરવા જઈએ કે નહીં. આટલું બોલીને દીકરી અટકી ગઈ. ત્યારે વિનોદભાઈએ તરત જ એક નજર કમળાબેન તરફ નાખીને કહી દીધું કે તું ચિંતા ન કર દીકરી, લે તારી મમ્મીને ફોન આપું છું, એને દવાખાનાનું સરનામું લખાવી દે, ત્યાં સુધીમાં હું જબ્બો પહેરી લઉં, અમે લોકો પણ આવી રહ્યા છીએ. આટલું કહીને વિનોદભાઈએ કમળાબેનને ફોન પકડાવી દીધો. બરાબર 2 કલાક બાદ વિનોદભાઈ, કમળાબેન, રૂપલ અને એના પતિ દવાખાનામાં કિરણના પલંગ પાસે પહોંચી ગયા. પ્રવીણ તો શરમનો માર્યો એના પિતાજી સામે નજર પણ મેળવી શકતો નહોતો, પરંતુ ઓપરેશન બાદ હજુ હમણાં જ ભાનમાં આવેલી કિરણ બે હાથ જોડીને ઊંચા થવાનો પ્રયાસ કરી રહી હતી ત્યારે કમળાબેન કિરણનો ભાવ સમજી ગયા, એટલે તેઓ ઝડપથી કહેવા લાગ્યા કે શા માટે હાથ જોડે છે કિરણ? આખરે અમે તો તારા માવતર છીએ અને તું અમારી વહુ દીકરી છો. જો કે અત્યારે તો કિરણ બોલી શકે એવી પરિસ્થિતિમાં હતી નહીં, પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલી સેવા ચાકરી બાદ કિરણે પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે ડુસકા ભરતા ભરતા બોલી ઉઠી કે મમ્મી પપ્પા, મને થોડીવાર તમારા ચરણોમાં આળોટવા દ્યો. તમને તો માવતર બનીને રહેતા સારી રીતે આવડે છે, પરંતુ મને 4-4 વર્ષ સુધી વહુ બનીને રહેતા ન આવડ્યું. મને ઘડીભર તમારા ચરણોમાં જગ્યા આપીને મારા પાપનો પસ્તાવો કરવા દ્યો. આટલું કહીને કિરણ સાસુ સસરાના ચરણોમાં ઢળી પડી. જ્યારે કમળાબેન કિરણને ઊભી કરી રહ્યા હતા ત્યારે જ રૂમના દરવાજેથી અવાજ આવ્યો કે થોડીવાર એને રડવા દ્યો વેવાણ. એટલે કિરણ સહિત ત્યાં હાજર બધા જ લોકોની નજર દરવાજેથી આવેલા અવાજ તરફ સ્થિર થઈ ગઈ અને એ અવાજ કિરણના પપ્પાનો હતો. એની સાથે એના મમ્મી અને ભાઈ પણ હતો. ત્યારબાદ બધા જ લોકો અંદર આવ્યા અને કિરણના પપ્પા ઝડપથી અંદર આવીને કિરણને ભેટી પડ્યા. કિરણ તો આશ્ચર્ય ભાવે એના મમ્મી પપ્પા અને ભાઈને જોતી જ રહી ગઈ. ત્યારબાદ એના માતા પિતાએ કિરણને આશ્વાસન આપ્યું અને થોડી વાર બાદ કિરણના પપ્પા એટલું જ કહી શક્યા કે મને વેવાઈ કહીને નહીં બોલાવો વિનોદભાઈ, મને માફ કરી દ્યો, કેમ કે આખરે તો હું દીકરીનો બાપ છું. ત્યારબાદ વિનોદભાઈ અને કિરણના પપ્પા બંને વેવાઈ ભેટી પડ્યા, પરંતુ છેલ્લે છેલ્લે કિરણે સૌની વચ્ચે એક બે વાક્ય જરૂર કહ્યા અને એણે એવું કહ્યું કે આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનતું અમારા જેવું યુવાધન પોતાને જ સર્વોત્તમ માને છે, પરંતુ એ તો માત્ર ઝાંઝવાના જળ છે. આખરે તો પરિવાર વગર બધું જ અધૂરું છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.